આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદમાં અકસ્માતો ઘટાડવા એસટી બસના રૂટ પર સ્પીડ બ્રેકર મૂકવામાં આવશે. દાહોદમાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત રસ્તાઓ બન્યા બાદ અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને એસટી બસના ચાલકો બેફામ ગતિએ બસો ચલાવતા હોવાથી નિર્દોષ લોકો અને પશુઓ અકસ્માતનો ભોગ બનતા હોય છે. શહેરના રહીશોને વારંવાર તંત્રે રજૂઆત કરી હતી. તાજેતરમાં જ એક વૃદ્ધ એસટી બસને ટક્કર મારતા તંત્ર સફાળું જાગ્યું છે. અહીંયા સ્પીડ બ્રેકર મૂકવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. સ્થાનિક કાઉન્સિલરના જણાવ્યા મુજબ શહેરના અને અનેક વિસ્તારોમાં પણ સ્પીડ બ્રેકરો મૂકવામાં આવશે. આ પગલે વાહનોની ગતિ પર નિયંત્રણ લાવવામાં આવશે અને અકસ્માતો ઘટે તેવી એક આશા પણ વ્યક્ત થઈ છે.
આજે અવારનવાર જે એક્સિડન્ટો થાય છે એને ભયમુક્ત રોકવા માટે આજે ગોધરા રોડ વોર્ડ નંબર 5માં બમ્પરનું એક ટ્રાયલ બેચ લગાડીએ છીએ અને પછી આખા શહેરના મેઇન માર્ગો પર બમ્પરો લગાવવામાં આવશે દાહોદ નગર પરિવાર દ્વારા.